ધોળા દિવસે ડાયમંડ સિટી સુરતમાં એક જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ કરાયો. સોની વેપારીઓના હૃદયના ધબકારા વધારતી આ ઘટનામાં સામેલ શાતિરોને પકડવામાં શહેર પોલીસને મળી છે મોટી સફળતા અને ધકેલાઈ ગયા છે હવાલાતમાં.
તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ, સમય બપોરના બે ત્રીસ કલાક, સ્થળ ભેસ્તાન વિસ્તાર, સુરત. ભેસ્તાન ચાર રસ્તા પાસે શાંતિનાથ જ્વેલર્સ શોરૂમમાં માલિક શાંતિલાલ શાહ અને કર્મચારી બંસીલાલ ગુર્જર હાજર હતા, ત્યારે ત્રણ શખ્સ ગ્રાહકના સ્વાંગમાં આવ્યા, દાગીના બતાવવાનું કહ્યું. તેઓના કહેવા મુજબ શોરૂમ માલિકે દાગીના બતાવ્યા. આશરે દસ પંદર મિનિટ દાગીના જોયા બાદ બે શખ્સોએ છરી કાઢી શોરૂમ માલિક શાંતિલાલ શાહ અને કર્મચારી બંસીલાલ ગુર્જરની આંખમાં મરચાની ભૂકી નાખી જીવલેણ હુમલો કર્યો. તે દરમિયાન બૂમાબૂમ થતા લોકો એકત્રિત થઈ ગયા હતા. લોકોને આવતા જોઈ ચાંદીની છ વીંટીની લૂંટ કરી ત્રણેય આરોપીઓ ભાગવા ગયા. તે પૈકી એક આરોપીને લોકોએ ઝડપી પાડ્યો. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આ હુમલામાં ઘાયલ થયેલા શોરૂમ માલિક અને કર્મચારીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. એ પછી પોલીસે બાકીના બંને આરોપીને પણ ઝડપી પાડ્યા હતા.
જ્યાં સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને હેન્ડઓવર કરેલો હતો. એ સિવાય બે આરોપી હતા, એ આરોપીને ઝડપી પાડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને એક આરોપીને લિંબાયત પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ અર્થે હેન્ડઓવર કરેલા હતા. જે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડઓવર કરવામાં આવેલો હતો, એનું નામ છે આમિર ઇરશાદ અંસારી.
સુરતમાં જ્વેલર્સમાં લૂંટનો ઉકેલાયો ભેદ. શોરૂમ માલિક અને કર્મચારી પર કર્યો હતો જીવલેણ હુમલો. મરચાની ભૂકી નાખી કર્યો હતો જીવલેણ હુમલો.
પોલીસે પકડેલા આરોપીઓમાં આમિર ઇરશાદ અંસારી, અહેમદ રઝા સૈદુલ અંસારી અને દિલનવાઝ મોહમ્મદ માસૂમ શેખનો સમાવેશ થાય છે. ઝડપાયેલા આરોપીઓમાં એક વાણંદની દુકાન ધરાવે છે, જ્યારે અન્ય એક સિલાઈ મશીનનું કામ કરે છે, જ્યારે અન્ય એક ડ્રિંકિંગ વોટર પ્લાન્ટ પર પાણીની બોટલ સપ્લાયનું કામ કરે છે. ત્રણેય આરોપીઓ ગાઢ મિત્રો છે અને શોર્ટકટમાં રૂપિયા કમાવવા માંગતા હતા. આર્થિક તંગી દૂર કરવા લૂંટનો પ્લાન ઘડ્યો હતો. આ માટે ભેસ્તાન વિસ્તારમાં આવેલ શાંતિનાથ જ્વેલર્સની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન ઘડ્યો હતો. લૂંટ પહેલા દુકાનની રેકી કરી હતી. ગ્રાહકના સ્વાંગમાં જઈ દુકાન માલિક અને કર્મચારીની આંખમાં મરચાની ભૂકી નાખી લૂંટ કરવાનું નક્કી કર્યું. પ્લાન મુજબ આરોપીઓ મરચાની ભૂકી અને છરી લઈને ગ્રાહક બની દુકાને પહોંચ્યા હતા. દાગીના જોયા બાદ મરચાની ભૂકી નાખી, ત્યારબાદ શોરૂમ માલિક અને કર્મચારીના ગળા પર છરીથી હુમલો પણ કર્યો હતો. એ પછી મોટી લૂંટની ફિરાકમાં હતા, પરંતુ બૂમાબૂમ થતા ટોળું એકત્રિત થઈ જતા આરોપીઓના પ્લાન પર પાણી ફરી વળ્યું હતું.
એમનો જે મરચાની ભૂકી આરોપી હથિયારની સાથે, એટલે હથિયાર એટલે છરી અને એની સાથે સાથે મરચાની ભૂકીનો પણ ઉપયોગ કરેલો હતો. મરચાની ભૂકી લઈને આવ્યા હતા અને એમને મરચાની ભૂકી પણ વિક્ટીમ જે છે એમની ઉપર નાખેલી હતી અને સ્થળ ઉપરથી મરચાની ભૂકી ભરેલી જે પ્લાસ્ટિકની બેગ જે છે એ તપાસ અર્થે કબજે કરવામાં આવેલી છે.
શોર્ટકટથી રૂપિયા કમાવવાની લાલચમાં આરોપીઓએ જે રસ્તો અપનાવ્યો તે ખોટો હતો. આ એક રસ્તાના કારણે ત્રણેયને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. તો આરોપીઓએ જીવલેણ હુમલો કર્યો હતો, તેમાં જ્વેલર્સ માલિક અને તેના કર્મચારીનો જીવ પણ જઈ શકે તેમ હતો. આરોપીઓએ આવી રીતે અન્ય કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે નહીં તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.